TIMES OF GUJARAT પર આ દ્રશ્ય જે તમે જોઈ રહ્યા છો તે થોડાક હાથમાં અમ્બ્રેલા પણ છે, વરસાદ પણ છે, તો થોડીક તકલીફ પડે એના માટે માફ કરી દેજો યાર. બાકી સૌથી ટેટટાટના વિદ્યાર્થીઓને સોરી, ભાઈઓ બહેનો જે આજે મુખ્યમંત્રીને આવેદન આપવા જઈ રહ્યા છે તે લોકોની કવરેજ માટે આજે પહોંચવું અશક્ય છે. સવારે જ્યારે ઉઠ્યો ત્યારે લાગ્યું કે કદાચ પહોંચી જઈશ, કેમ કે થોડોક ઝરમર ઝરમર વરસાદ હતો, પરંતુ હું થોડોક લેટ ઉઠ્યો હતો. એના પહેલાં પણ જબરજસ્ત વરસાદ પડ્યો હતો. એ ઝરમર ઝરમર વરસાદ પછી પણ હવે પાછો જોરદાર વરસાદ પડી રહ્યો છે. એટલે ફોર the first time જ્યારથી આંદોલન શરૂ થયું, જ્યારથી મેં કવરેજ કરવાનું શરૂ કર્યું છે, આજે હું તેમની કવરેજ માટે નહીં પહોંચી શકું એ બદલ તમામ ટેટ ટાટ ઉમેદવારોની માફી માગું છું. અને આ વિઝ્યુઅલ છત્રી સાથે હું તમને એટલા માટે બતાવી રહ્યો છું કારણ કે છત્રી વગર જો બતાવવા ગયો તો પછી તકલીફ પડી શકે એમ છે. છત્રીમાં પણ પાણી સતત આવી રહ્યું છે. મોબાઈલ ઉપર જે રીતે વિઝ્યુઅલની અંદર તમે જોઈ રહ્યા છો કે શું પરિસ્થિતિ છે હાલ, એટલે ખરેખર હૃદયપૂર્વક આ બધાની માફી માંગુ છું જે ટેટટાટના ઉમેદવારો છે. ઓહો હો, અમ્બ્રેલા અને સાથે આ લાઈવ, એક હાથથી મોબાઈલ પકડવાનો, એક હાથથી છત્રી પકડવાની, બહુ નાઇન્સાફી હે. પણ ફરી એકવાર ટેટટાટના ઉમેદવારો, તમારી માફી માંગુ છું હૃદયથી. તમે તમારું આવેદનપત્ર આપો મુખ્યમંત્રીને. આશા છે કે સરકાર તરફથી કોઈક પોઝિટિવ રિસ્પોન્સ આજે તમારા ભરતીને લઈ આવશે અને તમે જે તમારા હકની લડાઈ લડી રહ્યા છો છેલ્લા વર્ષ એકથી વર્ષ એક દિવસથી, એમાં તમને આજે સફળતા મળે તેવી શુભેચ્છાઓ પાઠવું છું. અને I really feel sorry for you કે હું આજે તમારી જોડે નથી. ગાંધીનગરમાં આજે મને હોવું જોઈતું હતું પણ નથી, તે બદલ આપ સૌની હું હૃદયપૂર્વક માફી માંગુ છું. એક સેકન્ડ ખાલી. ઓકે, હા, હૃદયપૂર્વક આપ સૌની હું માફી માંગુ છું કે આજે હું પરિસ્થિતિ તમે જોઈ શકો છો જે રીતે કે શું પરિસ્થિતિ આજે છે વિજાપુરની અંદર. સતત વરસાદ પડી રહ્યો છે, સતત પરિસ્થિતિ ટફ બનેલી છે અને આ ટફ પરિસ્થિતિના કારણે આજે તમારા સુધી હું નથી આવી શક્યો, એ બદલ આપ સૌની હૃદયપૂર્વક હું માફી માંગુ છું. વરસાદ સમય જતા વધારે જોર પકડી રહ્યો છે.
હા, ફોન આવી ગયો. સોરી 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 યાર, ફોન આવી ગયો હતો. ઘણા લોકોની આદત હોય છે કે લાઈવ હોઈએ ત્યારે તકલીફ વાળા સંજોગો છે હાલ. તો ખેર, આ જોઈ લો તમને અને હૃદયપૂર્વક આપ સૌની હું માફી માંગુ છું. આઈ એમ રિયલી વેરી સોરી. વરસાદ મુસળાધાર પડી રહ્યો છે વિજાપુરની અંદર અને એટલા જ માટે આજે પહોંચવું લગભગ લગભગ અશક્ય છે. તો ખેર, હાલ બસ આટલું જ. ઓકે, ચલો, અહીંયા સ્ટોપ કરીએ છીએ આપણે લાઈવ.